ગંભીરા બ્રિજની ઘટના બાદ ગુજરાત ફર્સ્ટનું રિયાલિટી ચેક. છોટાઉદેપુરમાં આવેલ ભારજ નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. 4.5 કરોડના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન પર તૂટી ગયો છે. જર્જરિત બ્રિજના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જીવના જોખમે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ જેવી ઘટના આ બ્રિજ પર બને તો પણ નવાઈ નહીં.
કે આટલા ખતરનાક બનાવ બને છે છતાં હજી આ બોડેલી જે મેઇન પુલ છે, અત્યારે આપણે ઊભા છે તો વાહન પસાર થાય છે તો એ ઝૂલી રહ્યો છે. આનો એક ભાગ 191માં બની ગયો છે અને અડધો ભાગ હજી બનાવવાનો બાકી છે. તો હવે આ નેતાઓ અને અધિકારીઓની આંખો ક્યારે ખુલશે કે જ્યારે ત્યાં બનાવ બન્યો છે એવો અહીંયા બનાવ બનશે, લોકોનો ભોગ બનશે, ત્યારે આ લોકો આ કાર્યવાહી હાથ કરવાના છે. એટલે મારે આ નેતાઓ અને અધિકારીઓને ખાસ વિનંતી છે કે તમે લોકો પણ રોજ અહીંયાથી પસાર થાવ છો તો શું તમને આ ખાડા નથી દેખાતા? તમારા આંખે પાટા બાંધેલા છે, તો તમે પણ થોડું લોકોનું વિચારો, તૂટે છે ત્યાં સુધી રાહ ના જુઓ અને પહેલેથી આ પુલને કંઈક સમારકામ થાય, આનું કંઈક રિનોવેશન થાય.
જિલ્લાના રોડ, રસ્તા અને બ્રિજોની હાલત એકદમ ખસ્તા થવા પામી છે, જેના કારણે જે પ્રજા છે તે ત્રસ્ત બની છે. આપ સીધા જ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે આપણે છોટાઉદેપુર જિલ્લાના સૌથી મોટા ઓરસંગ નદી પરના પુલ ઉપર ઊભા છીએ, કે જ્યાં આપ સીધા આપ તસવીરો જોઈ રહ્યા છો કે પુલની હાલત ખસ્તા હોવાના કારણે વાહન ચાલકો જે છે તે વાહન ચાલકો યાતનાઓ ભોગવી અને ત્યાંથી પસાર થઈ રહ્યા છે. આ તમામની દેખરેખ અને તેના મોનિટરિંગ અને તેની ખાતરી લેવા માટે સરકાર દ્વારા અલાયદા વિભાગોની રચના કરવામાં આવી છે. તંત્ર છતાં પણ આ જે દયનીય હાલતમાં પહોંચેલા રોડ, રસ્તા તેમજ બ્રિજોની ચીખો સાંભળવા માટે દરકિનાર કરે છે. તો શું આ તંત્ર વડોદરાના પાદરામાં જે ઘટના બની છે તેવી કોઈ હોનારતની રાહ જુએ છે તેવા હાલ તો સવાલો ઊભા થઈ રહ્યા છે. તૌફિક શેખ, Gujarat First, છોટા.